દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં એક યુવાનને નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યો હતો. ખંભાળિયામાં જાહેર માર્ગો પર નિર્વસ્ત્ર કરી યુવાનને માર મારી અને વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, જેને લઈને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા પાસાની કાર્યવાહી કરવા હુકમ કરાયો હતો. જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ પાંચ આરોપીઓને પાસા હેઠળ રાજ્યની સુરત અને વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. ખંભાળિયામાં આઈપીસી કલમ ત્રણસો બાસઠ, ત્રણસો બેતાલીસ સહિતની કલમો મુજબ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, તેમજ પાંચ આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી અને પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કાયદા અન્વયે વ્યવસ્થાની પરિસ્થિતિને જોતા જિલ્લા પોલીસ વડાએ કલેક્ટર પાસે પાસા હેઠળ કાર્યવાહી કરવા દરખાસ્ત કરી હતી, જે અંગે કલેક્ટરશ્રીએ દરખાસ્ત મંજૂર કરી હતી.
ખંભાળિયા ટાઉનમાં તારીખ એકના રોજ, આ મહિનાના તારીખ એકના રોજ જે બનાવ બનેલો હતો એ અનુસંધાને પોલીસ દ્વારા પાંચ આરોપીઓની અટકાયત કરવામાં આવેલ. તેઓના તપાસના માટે જરૂરી રિમાન્ડ જે છે ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ અને રિમાન્ડ પૂર્ણ થતાં અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવાનો જે અધિનિયમ છે પાસા, તેના હેઠળ જે છે એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને તપાસ હાલ ચાલુ છે અને એ બાબતે હાલના તબક્કે હું કંઈ કહી